રામ રામ ભાઈઓ, આ ધર્મજ ગામમાંથી આપણે બાયપાસ જવાનું છે ગામમાં થઈને. તો આ ધર્મજ ગામની એક ખાસિયત છે કે આપણા જે માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે, એમની જે પત્નીનું ગામ છે આ ધર્મજ ગામ. આ ગામના લોકો એમ કહે છે કે અમેરિકા જેવું આ ધર્મજ ગામને બનાવી દઈશ, એવું નરેન્દ્ર મોદી સાહેબનું કહેવાનું છે. અને વિકાસ, પ્રગતિ, બાપા સીતારામ મઢુલી આ બાજુ આવ્યું. ખૂબ સરસ ગામ છે, અમેરિકા જેવું જ છે ધર્મજ ગામ. જય માતાજી.